જૂના જમાનાની વાત છે. એક નાનકડા ગામમાં અર્જુન નામનો યુવક જ્ઞાનની શોધમાં વ્યસ્ત હતો. તે હંમેશા વિચારતો હતો કે જીવનનો ખરો હેતુ શું છે અને આપણે આ દુનિયામાં શા માટે આવ્યા છીએ. એક દિવસ તેને ખબર પડે છે કે એક મહાન સંત, ગુરુ રાઘવ, નજીકના જંગલમાં રહે છે અને ફક્ત તે જ તેને આ પ્રશ્નોના જવાબો આપી શકે છે. અર્જુને પ્રવાસની તૈયારી કરી અને જંગલ તરફ આગળ વધ્યો. ઘણા દિવસોની કઠિન યાત્રા પછી તે ગુરુ રાઘવના આશ્રમમાં પહોંચ્યો. ગુરુ રાઘવ સાદું અને સાધારણ જીવન જીવી રહ્યા હતા અને તેની આભા જોતા જ અર્જુનને ખબર પડી ગઈ કે તે યોગ્ય જગ્યાએ આવી ગયો છે. અર્જુને ગુરુ રાઘવને પ્રણામ કર્યા અને તેમની પાસેથી તેમના પ્રશ્નોના જવાબો મેળવવાની ઈચ્છા વ્યક્ત કરી. ગુરુ રાઘવે હસતા હસતા કહ્યું, દીકરા, સત્યની શોધ એ એક મુશ્કેલ યાત્રા છે, પરંતુ જો તમારામાં ધીરજ અને સમર્પણ હશે તો તમને તમારા જવાબો ચોક્કસ મળી જશે. ગુરુ રાઘવે અર્જુનને થોડા સમય માટે તેમના આશ્રમમાં રહેવાની મંજૂરી આપી અને તેને કેટલાક સરળ કાર્યો કરવા કહ્યું. અર્જુન એ કાર્યો પૂરા સમર્પણ સાથે કરવા લાગ્યો. આશ્રમમાં સેવા કરતી વખતે તેણે જોયું કે તેની માનસિક અશાંતિ ધીરે ધીરે સમાપ્ત થઈ રહી છે અને તે એક નવી શાંતિનો અનુભવ કરી રહ્યો છે. એક દિવસ ગુરુ રાઘવે અર્જુનને પ્રવાસ પર મોકલ્યો. તેણે કહ્યું, અર્જુન, આ જંગલની પેલે પાર એક ટેકરી છે. તે ટેકરીની ટોચ પર એક પ્રાચીન મંદિર છે. ત્યાં જઈને તે મંદિરમાં ધ્યાન કર. અર્જુને ગુરુની આજ્ઞાનું પાલન કર્યું અને ટેકરી તરફ આગળ વધ્યો. આ યાત્રા મુશ્કેલ હતી, પરંતુ અર્જુને હાર ન માની. આખરે તે ટેકરીની ટોચ પર પહોંચીને મંદિરમાં પ્રવેશ્યો. ત્યાંની શાંતિ અને પવિત્રતાએ તેને છલકાવી દીધો. અર્જુન મંદિરમાં ધ્યાન કરવા લાગ્યો. ધ્યાન કરતી વખતે તેને પોતાની અંદર ઊંડો અનુભવ થયો. તેને લાગ્યું કે જાણે તેના તમામ પ્રશ્નોના જવાબ તેની અંદર જ સમાયેલા છે. તેને સમજાયું કે સાચું જ્ઞાન બાહ્ય વસ્તુઓમાં નથી, પરંતુ આપણી અંદર છે. તેમણે શીખ્યા કે જીવનનો ઉદ્દેશ્ય જ્ઞાન પ્રાપ્તિ અને તમામ જીવો માટે પ્રેમ અને કરુણા રાખવાનો છે. જ્યારે અર્જુન આશ્રમમાં પાછો ફર્યો ત્યારે ગુરુ રાઘવે તેની આંખોમાં ચમક અને સંતોષ જોયો. તેણે કહ્યું, અર્જુન, તે તારી આંતરિક યાત્રા પૂર્ણ કરી લીધી છે. હવે તું જાણે છે કે સાચું જ્ઞાન ફક્ત આત્મશોધમાં જ રહેલું છે. અર્જુને ગુરુ રાઘવના ચરણોમાં પડીને કૃતજ્ઞતા વ્યક્ત કરી. તેને પોતાના જીવનનો હેતુ સમજાઈ ગયો હતો અને હવે તે પોતાના ગામમાં પાછા ફરવા અને ત્યાંના લોકોને આ જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત કરવા તૈયાર હતા. અર્જુને પોતાના ગામમાં એક નાનકડો આશ્રમ બનાવ્યો અને ત્યાંના લોકોને જ્ઞાન અને સાચા પ્રેમનો માર્ગ બતાવવા લાગ્યો.
તેમણે દરેકને શીખવ્યું કે સાચું સુખ અને શાંતિ ફક્ત આત્મજ્ઞાનમાં જ છે. અર્જુનના પ્રયત્નોથી ગામમાં એક નવી ઉર્જા અને શાંતિનું નિર્માણ થયું અને દરેકને એકબીજા પ્રત્યે પ્રેમ અને કરુણાની લાગણી થવા લાગી. આ રીતે અર્જુને જ્ઞાનની શોધ પૂર્ણ કરી અને પોતાના જીવનને સાચા અર્થમાં સાર્થક બનાવ્યું. આ વાર્તા આપણને શીખવે છે કે સાચું જ્ઞાન અને શાંતિ આપણી અંદર છે અને આપણે ફક્ત આપણી અંદર જ મુસાફરી કરવાની જરૂર છે. પ્રિય બાળકો અને દર્શકો, આ આધ્યાત્મિક વાર્તામાંથી આપણે જે શીખીએ છીએ તે એ છે કે સાચું જ્ઞાન અને શાંતિ બહારની દુનિયામાં નથી, પરંતુ આપણી અંદર છે. આત્મજ્ઞાન એ જીવનનો ખરો હેતુ છે અને તેને પ્રાપ્ત કરવા માટે આપણે આપણી અંદર જ મુસાફરી કરવી જોઈએ. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અમે તમને વધુ પ્રેરણાદાયી અને શૈક્ષણિક વાર્તાઓ લાવતા રહીશું. અમને કોમેન્ટમાં જણાવો કે તમને આ વાર્તા કેવી લાગી અને તમે બીજી કઈ વાર્તાઓ સાંભળવા માંગો છો. આભાર.